બનાસકાંઠા જિલ્લામાં એક બાદ એક હવે ભૂતિયા શિક્ષકોના ખુલાસા થઈ રહ્યા છે. તેવામાં બનાસકાંઠામાં 3 વર્ષમાં 33 જેટલા ભૂતિયા શિક્ષકોને બરતરફ કરાયાનો ખુલાસો થયો છે, જ્યારે કે 6 ભૂતિયા શિક્ષકો સામે તપાસ અને કાર્યવાહી કરવામાં આવી રહી છે. બનાસકાંઠાના જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી વિનુભાઈ પટેલે આ માહિતી આપી. તેમણે જણાવ્યું કે વિદેશ હોવા છતાં શિક્ષકોની શાળામાં હાજરી બોલતી હોય તેવા 6 ભૂતિયા શિક્ષકોને શિક્ષણ વિભાગ દ્વારા નોટિસ આપવામાં આવી છે. જિલ્લામાં અનેક શિક્ષકો એવા પણ છે જેઓ વિદેશ છે, જેથી શાળામાં હાજરી બોલી રહી છે. રાજીનામું આપવા માટે શિક્ષણ વિભાગ સામે ફરજિયાત હાજર રહેવું પડે છે. સમગ્ર પ્રક્રિયા અંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ જણાવ્યું કે શિક્ષણ વિભાગના 2006ના ઠરાવ પ્રમાણે શિક્ષકો હાજર ન હોય તો સીધી કાર્યવાહી થઈ શકતી નથી, જેથી રાજીનામા માટે પણ શિક્ષકોનું હાજર રહેવું ફરજિયાત હોય છે.
શિક્ષણ વિભાગ દ્વારા કોઈ પણ આવા બિન અધિકૃત શિક્ષકો એના ધ્યાને ન હોય એવું નથી, પરંતુ સરકારના ઠરાવની જોગવાઈ મુજબ જે શિક્ષકો સતત બિન અધિકૃત રીતે એક વર્ષ જેટલો સમયગાળો ગેરહાજર રહે છે એવા શિક્ષકો સામે સમય મર્યાદાની અંદર તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ કાર્યવાહી કરવામાં આવે જ છે. હાલ 33 શિક્ષકોની બરતરફીના છેલ્લા 3-4 વર્ષમાં હુકમ કરી દેવામાં આવ્યા છે અને 6 શિક્ષકોની કાર્યવાહી ચાલુ છે. એમને પણ ટૂંક સમયમાં કાર્યવાહી પૂર્ણ કરવામાં આવશે.